નમસ્કાર મિત્રો, હું ચુડાસમા પરસોત્તમ આપ દરેક મિત્રોનું TM Azad વતી દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોની અંદર ગુજરાત પોલીસ ભરતી બોર્ડ ધ્યાનમાં રાખીને ફરી વખત એક ઓપ્ટ આઉટની માહિતી લઈને તમારી સમક્ષ આવી હશે. જે આ મિત્રો, એક ઓપ્ટ આઉટનો આંકડો છે તે મીડિયાના માધ્યમે આપણને એવો મળી રહ્યો છે જે ખરેખર સાચો હશે તો આટલા ઉમેદવાર મિત્રોને એક સુવર્ણ તક મળશે, પોતાને જે ખાખી પહેરવાનું સ્વપ્ન છે તે પૂર્ણ થઈ શકે છે. જે આ મિત્રો, જે ઉમેદવાર મિત્રો અત્યારે હાલ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટની અંદર બોર્ડર પર છે તેવા ઉમેદવાર મિત્રોને ખૂબ જ મોટો ફાયદો થઈ શકે છે. કુલ આંકડો છે તે લગભગ આઠસોથી લઈને હજાર જેટલા ઉમેદવાર મિત્રોએ ઓપ્ટ આઉટ પસંદ કર્યું તેવો આપણને મળી રહેલો છે. શું છે સંપૂર્ણ વિગત? સૌપ્રથમ વિડીયોને અંત સુધી અવશ્ય જુઓ, ત્યારબાદ તમારા મનની અંદર જે પ્રશ્ન હોય તે તેમને કમેન્ટ દ્વારા જણાવી શકો છો. સૌપ્રથમ તો એક માહિતી જોઈએ તો પોલીસ પરિણામ એનાલિસિસ અહીંયા દર્શાવેલું છે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે લગભગ એકસો ને વીસ પોઈન્ટ પચાસ માર્ક થતા હોય કે તેનાથી વધારે થતા હોય તેવા સાત હજાર છસો ને ચાલીસ ઉમેદવાર મિત્રો છે તે પુરુષોને બોલાવવામાં આવેલા હતા ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે. એવી જ રીતે એકસો ને વીસ પોઈન્ટ પચાસ ઉપર બહેનોની વાત કરીએ તો કુલ ચારસો ને પચાસ જ છે. જે આ મિત્રો, હાલ રેન્ક પ્રમાણે એકસો ને વીસ પોઈન્ટ પચાસ સુધીમાં લગભગ સાત હજાર ચારસો ને દસ જેટલા ઉમેદવારોને બોલાવેલા છે. જ્યારે ડીવીની વાત કરીએ ત્યારે સાત હજાર છસો ને ચાલીસ જેટલા હતા, મતલબ કે ચારસો પચાસ જેટલી બહેનો અને સાત હજાર છસો ને ચાલીસ જેટલા જે પુરુષ ઉમેદવારો છે તેમાંથી સાત હજાર ચારસો ને દસ જેટલા ઉમેદવારો બાદ કરીએ તો બસો ને ત્રીસ જેટલા ઉમેદવાર મિત્રો વધે છે. તો ટોટલ ચારસો પચાસ બહેનો વત્તા બસો ને ત્રીસ આ ઉમેદવાર મિત્રો, આવી રીતે કુલ છસો ને એંશી જેટલા ઉમેદવાર મિત્રોએ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવેલું નથી. આ તો માત્ર ને માત્ર એકસો વીસ પોઈન્ટ પચાસ જેટલા માર્ક છે તેમના ઉપરની જ વાત છે. અને સીસીની વાત કરીએ તો સીસીમાં લગભગ ત્રણસો જેટલા કોમન ઉમેદવાર મિત્રો છે. કદાચ બની શકે કે ત્રણસો એ ત્રણસોમાંથી ઘણા ખરા ઉમેદવાર મિત્રોએ કોન્સ્ટેબલની અંદર ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવેલું હોય. કોમન ઉમેદવારની વાત કરીએ તો લગભગ ત્રણસો જેટલા ઉમેદવારો છે. ત્યારબાદ આગળની માહિતી જોઈએ, તમે જોઈ શકો છો આ ઓગણીસ સપ્ટેમ્બર મતલબ કે જૂની માહિતી છે. જૂની માહિતી પ્રમાણે જ્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન ચાલુ હતું ત્યારે સેજપુર બોધા કૃષ્ણનગર ખાતે ડોક્યુમેન્ટ વેરિફિકેશનનો કાર્યક્રમ ચાલુ હતો અને ત્યાં જઈને વિદ્યાર્થી સાથે એક મુલાકાત કરી અને બીજી કોઈ પણ પરીક્ષામાં પાસ હોય અને તેમને ઓપ્ટ આઉટ કરે એવી વિનંતી કરી. લગભગ સત્તર તારીખે ત્રેવીસ જણાએ ઓપ્ટ આઉટનો પસંદ કર્યું હતું. અઢાર તારીખની વાત કરીએ તો બેતાલીસ જણાએ ઓપ્ટ આઉટ કરેલ છે એવું કહેવા જાણવા મળ્યું હતું. અને જો પાછળથી આ ઓપ્શન આપવામાં આવશે તો વધારેમાં વધારે ઓપ્ટ આઉટ થશે. અને આમને ધ્યાનમાં રાખીને જ ભરતી બોર્ડ દ્વારા પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ અત્યારે જાહેર કરવામાં આવ્યું અને ઓપ્ટ આઉટનો ઓપ્શન રાખીને આઠક દિવસ જેટલો ટાઈમ આપવામાં આવેલો છે. મતલબ કે લાસ્ટ ડેટ છે તે આઠ ડિસેમ્બર છે. જે આ મિત્રો, આઠ ડિસેમ્બર સુધીમાં જે ઉમેદવાર મિત્રો બીજી ભરતીની અંદર સિલેક્ટ થયેલા હોય, બીજી ભરતીમાં પાસ થયેલા હોય અથવા તો કોઈ કારણોસર કોન્સ્ટેબલની ભરતી ન લેવી હોય તો એવા ઉમેદવાર મિત્રો ખાસ આ ભરતીમાંથી ઓપ્ટ આઉટ જરૂર પસંદ કરજો.
ત્યારબાદ આગળ જોઈએ તો એકસો ને વીસ ઉપર માર્ક હોય અને ઓપ્ટ આઉટ થયા હોય એવા ઓછામાં ઓછા લગભગ સાતસો જેટલા ઉમેદવાર મિત્રો છે અને વધારેમાં વધારે જોઈએ તો હજાર આજુબાજુ પણ હોઈ શકે. અમદાવાદના સેજપુર અને શાહીબાગના કુલ લગભગ ચારસોથી વધારે છે અને વીસ તારીખ સુધીમાં બીજા સેન્ટરના ડેટા તો નથી મળેલા, પરંતુ સાતસોથી આઠસો આજુબાજુ હશે તે ફાઇનલ જ છે. જો હજુ આ પાછળથી ઓપ્શન આપે તો ઓપ્ જે આ આંકડો છે તે વધી શકે છે. આ વાત થઈ બાવીસ સપ્ટેમ્બરની અને ત્યારે એવું કીધું હતું કે પાછળથી આ ઓપ્શન આપે ઓપ્ટ આઉટનો તો આંકડો છે તે ઘણો મોટો થઈ શકે છે. અને તમે જાણો છો કે ઓપ્ટ આઉટનો ઓપ્શન છે તે ભરતી બોર્ડ દ્વારા આપવામાં આવેલો છે. તો શું ખરેખર આઠસોથી હજાર જેટલા ઉમેદવાર મિત્રો છે તે ઓપ્ટ આઉટનો ઓપ્શન પસંદ કરશે? અને જો ખરેખર આ ઉમેદવાર મિત્રો પસંદ કરે છે તો પ્રોવિઝનલ મેરિટ લિસ્ટની અંદર જે ઉમેદવાર મિત્રોના નામ ફેલ થયેલા લિસ્ટની અંદર આવેલા છે તો તેવા ઘણા ખરા ઉમેદવાર મિત્રોને એક ખાખી પહેરવાનું સપનું છે તે પૂર્ણ થઈ શકે છે. જે હા મિત્રો, માટે ખાસ કરીને તમામે તમામ ઉમેદવાર મિત્રોને વિનંતી છે કે અધર ભરતીની અંદર હોય તો ઓપ્ટ આઉટનો ઓપ્શન અવશ્ય પસંદ કરજો. જે હા મિત્રો, લોકરક્ષક કોન્સ્ટેબલ ઓપ્ટ આઉટ ઓપ્શનને ધ્યાનમાં રાખીને એક આ મહત્ત્વની કહી શકાય એવી વિગત હતી જે વિડીયોની અંદર ખાસ કવર કરી. આવી નવી માહિતી જોતા રહેવા માટે હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.